નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી krushi gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને મુલાકાત કરાવીશ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સાયલા ગામના જે ખેડૂતની મુલાકાત કરાવીશ, જેમણે જંગલ મોડેલ ફાર્મ બનાવેલું છે. આ જંગલ મોડેલ ફાર્મ અમદાવાદ રાજકોટ હાઇવે ઉપર આવેલું છે અને અહીંથી ડાયરેક્ટ લોકો ખરીદી કરે છે અને એમનું જે મોડેલ ફાર્મ છે એ મોડેલ ફાર્મમાં કોઈ પણ પ્રકારનું પેસ્ટિસાઇડ, રાસાયણિક ખાતર કે કોઈ પણ પ્રકારની ખેડ પણ નથી કરી. એણે ઘણા સમયથી લગભગ ખેડ પણ નથી કરી, ખાતર પણ નથી નાખ્યું, દવા પણ નથી છાંટી કોઈ પણ પ્રકારની. છતાં પણ એક જંગલની જેમ બધી શાકભાજી અને બધી ઔષધિ શાકભાજી, ફળ પાક છે, ઘણા બધા અલગ અલગ પાકો છે. તો તમને સંપૂર્ણ જંગલ મોડેલની મુલાકાત પણ કરાવીશ. દિનેશભાઈ સોનાગરા છે ખેડૂત, એમની પણ મુલાકાત કરાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. રામ રામ દિનેશભાઈ.
રામ રામ.
પહેલા તો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને તમારો.
મારું નામ દિનેશભાઈ નરોત્તમભાઈ સોનગરા છે. મારું ગામ સાયલા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારા ફાર્મનું નામ છે પ્રકૃતિ જંગલ ફાર્મ. અને લગભગ હું 8 વર્ષથી આ ખેતી કરી રહી છું, જંગલ ખેતી.
8 વર્ષથી તમે આ ટાઈપની ખેતી કરો છો.
હા,
અને 8 વર્ષ પહેલા તમે કઈ મતલબ ખેતી કરતા છે ને?
પહેલાં તો રાસાયણિક ખેતી કરતા, પણ રાસાયણિક મારી મૂળ ખેતી શાકભાજીની હતી.
હમ બરોબર.
રાસાયણિક ખેતીમાં શાકભાજીમાં ખાતર ને દવા એટલા હેવી વધારે વાપરતા, એક સમય એવો આવ્યો કે જમીન જ પતી જાય.
હમ
એ રિપોર્ટ કરાયો આપણે જમીનનો, તો સાહેબે કીધું કે આ જમીન તમારી પતી જઈ છે, એટલે અમે તમારે રાસાયણિક ખેતી મૂકી જ દેવી પડશે.
બરોબર. હમ બરોબર.
પછી આપણે આ ચાલુ કર્યું.
હમ હવે મોડલ ફાર્મ છે એ ગુજરાતનું નંબર 1 મોડલ ફાર્મ છે. તો તમને મોડલ ફાર્મનો જે કન્સેપ્ટ છે એ ક્યાંથી તમને શીખવા મળ્યો પહેલા સૌ પ્રથમ?
આ ખેતી આખી હું પાલેકર પાસેથી, સુભાષ પાલેકર પાસેથી શીખું.
હમ
મૂળ આ ખેતીનો કોન્સેપ્ટ જંગલ છે.
હમ હમ
સવાલ એ કે ભાઈ આપણે કેવી કે ભાઈ ખેતરમાં ખેડની જરૂર પડે, ખાતરની જરૂર પડે, દવાની જરૂર પડે, પરંતુ પ્રશ્ન એક જંગલમાં તો કંઈ છે જ નહીં.
હમ
નથી ખેડ માનવીએ, નથી ખાતર, નથી દવા કે નથી કોઈ બીજી વ્યવસ્થા, છતાં જંગલમાં થાય છે.
હમ હમ હમ
આ વાત મૂળમાં રાખીને આ ખેતી પદ્ધતિ આખી ઊભી થાય.
બરોબર. ટૂંકમાં જંગલની અંદર કોઈ વાવેતર નથી કરતા, જેમ કુદરતી રીતે જંગલમાં થાય છે એવી જ રીતે મોડલ ફાર્મની અંદર બધું ઉગાડો છો, એવું કેવું છે તમારું?
હા, જંગલમાં શું હોય, અલગ અલગ પંચસ્તરીય વ્યવસ્થા હોય, એકની નીચે એક ઝાડ આવતું હોય, એ સિદ્ધાંત હોય.
હમ હમ બરોબર.
બીજો એકદળી અને દ્વિદળી પાકનો સિદ્ધાંત હોય.
હમ
આપણને એમ લાગે કે જંગલમાં બધું આ ઉગેલું છે, આ આડેધડ બધું ઉગેલું, પણ એવું નથી હોતું.
ચાલો. હમ
જંગલમાં એક સિસ્ટમેટિક પાક પદ્ધતિ હોય, આ એનો અભ્યાસ કરીને પાલેકરે જે પદ્ધતિ આપી છે એને આપણે જંગલ મોડલ કહીએ છીએ.
હમ બરોબર.
અને આમાં આપણે મારું ખેતર જુઓ તો પછી તમને લાગે આખું જંગલ જેવું, પણ એમાં કોઈ જંગલ જેવી વ્યવસ્થા હોય છે, પણ આડેધડ પાક નથી હોતા, સિસ્ટમેટિક પાક પદ્ધતિ હોય છે.
હમ
આમાં હાલમાં અત્યારે 25થી 30 પ્રકારના પાકો છે, જેમાં શાકભાજી અલગ અલગ 12-13 પ્રકારના ફ્રૂટ ઝાડ છે.
હમ હમ
વધારે પડતા શાકભાજી ફળ છે. બીજા અન્ય પાક ખાલી જમીન સુધારણા માટે, રોગ જીવાત બચવા માટે વાવેલા હોય.
હમ બરોબર. એટલે આમ ફળ પાકમાં કયા કયા પાક લો છો આની અંદર?
ફળમાં તો જો દાડમ છે, જામફળ છે, સીતાફળ છે, મોસંબી, સંતરા, અંજીર, આમળા, એવા લગભગ કેળ, પોપૈયા, 12થી 13 પ્રકારના ફ્રૂટ ઝાડ છે અલગ.
હમ હમ ફ્રૂટ. પછી શાકભાજીમાં?
શાકભાજીમાં તો સિઝન પ્રમાણે, દાખલા તરીકે અત્યારે ગલકા, તુરિયા, દૂધી, ગવાર, ભીંડા, પછી રીંગણી, મરચી.
હમ હમ હમ
હવે શિયાળુ પાક આવે, રીંગણી, મરચી, ટમેટી, કે પછી મેથી, પાલક, ધાણા.
હમ
ટૂંકમાં સિઝન પ્રમાણે વસ્તુ તો આખા વર્ષમાં 15-20 પ્રકારના શાકભાજી તો હોય જ છે.
બરોબર. અને એ સિવાય કોઈ મતલબ ખરું વાવેતર શાકભાજી ને ફ્રૂટ સિવાય?
ના, બાકીના જે અમુક પાક હોય એ ખાલી રોગ જીવાત અટકાવવા માટે, અને માની લો ગલગોટા વાયા હોય એવા પાક જે છે એ રોગ જીવાત અટકાવવા માટે હોય છે.
હમ હમ
અને હા, એ રોગ જીવાતની અસર જે આપણે પાક લીધો છે એની ઓછી થાય એની માટે વાવેતર કરવાના હોય.
એટલે બીજા છોડ ઉપર રોગ ન આવે. બરોબર. અને કેટલા વિસ્તારમાં છે?
શરૂઆત તો મેં આ 10 વીઘાથી કરી હતી, પણ અત્યારે મારું આખું 30 વીઘાનું farm મેં ઊભું કર્યું.
હમ
મારો બીજી 20 વીઘા જમીન ઊભી કરી નાખી છે જંગલ, એટલે કુલ 30 વીઘામાં.
હા, એટલે આ ટાઈપનો જ કન્સેપ્ટ આખું.
હા, જંગલ જ છે આખું.
બધું જંગલ જ. પછી આની અંદર આપણે વાત કરીએ પેસ્ટિસાઇડ, ફર્ટિલાઇઝર, કોઈ પણ પ્રકારની જરૂરિયાત રહેતી નથી.
નહીં, જે જંગલનો કોસ્ટ આપણને એમ લાગે ભાઈ દવા ખાતર ને ખેડ વિના કેવી રીતે શકીએ, પણ આમાં એવું નથી.
હમ
જંગલમાં દવા ખાતર ને ખેડનો કોન્સેપ્ટ તો છે જ, પણ અહીંયા કુદરતી કોન્સેપ્ટ છે.
હમ
દાખલા તરીકે હું વાત કરું, જે કીડી મકોડા ઉંદર અળસિયા જે દર કરે છે જમીનમાં, એ ખેડ છે, એ કુદરતની.
હમ હમ બરોબર. હા,
જમીનને ખુલ્લી રાખવી એ ખેડનો મૂળ સિદ્ધાંત, જમીન ખુલ્લી રહેવી એનું નામ ખેડ.
બરોબર.
જે આ ઉંદર અળસિયા કીડી મકોડા જે દર કરે એના લીધે જમીન ઓટોમેટિક ખુલ્લી જ રહે જંગલમાં તે અને આ મારા ફાર્મમાં તે.
હમ હમ બરોબર.
બીજો કોન્સેપ્ટ આપણે દવાનો કહેવી કે ભાઈ દવાથી આપણે જીવાત કંટ્રોલ કરવી, પણ આમાં કુદરતી સાયકલ જ એવી ઊભી થઈ છે તે એક જીવાત બીજી જીવાત દ્વારા કંટ્રોલ થાય છે.
હમ હમ હમ
આને આપણે દવાનો કોન્સેપ્ટ માનીએ છીએ. જંગલમાં આ જ હોય છે.
બરોબર. હા.
અને ખાતરની વાત કરીએ, જંગલમાં ખાતર એટલે જે ડાળા ડાકડા પાંદડા જે ખરા હોય એ જ એનું ખાતર ગણાય.
હમ બરોબર.
પ્લસ જંગલમાં એક વ્યવસ્થા હોય મેળવણની, જે પશુ પક્ષી પ્રાણીઓના મળમૂત્રનો જે ઉપયોગ થતો હોય કુદરતી રીતે એને મેળવણ કહેવાય.
હમ હમ
આપણે એને જગ્યા અહીંયા જીવામૃત કે ઘન જીવામૃતનો મેળવણ તરીકે ઉપયોગ કરીએ.
હમ
હું તો જીવામૃત નથી બનાવતો, અમે ઘન જીવામૃત એક વાપરીએ છીએ, 2 થી 3 મહિને એકવાર એ મેળવણ તરીકે આપવાનું.
બરોબર. એટલે એ 2-3 મહિને એક વખત. હવે શરૂઆતના સમયમાં વધારે આપવું પડતું.
હા, એ હવે હા, શરૂઆતના સમયમાં વધારે આપવું, પણ એ ખેડૂતને જનરલ એવું લાગે ભાઈ એ ખાતર છે, હકીકતમાં એ ખાતર નથી, એ મેળવણ છે.
હમ હમ
જંગલમાં એ મેળવણની વ્યવસ્થા હોય. ત્યાં આપણે કેવી બધા પ્રાણીઓ પક્ષીઓના મળમૂત્રનો મેળવણ તરીકે ઉપયોગ થાય, આપણે એની જગ્યાએ આ દેશી ગાયના ગોબર ગૌમૂત્રનો મેળવણ તરીકે ઉપયોગ કરવી.
હમ
ફરક આટલો જ છે.
હમ
એ મેળવણ તરીકે છે, મતલબ આપણે દહીં બનાવવું હોય તો દૂધમાં છાશ નાખવી પડે, છાશ નાખો તો જ વ્યવસ્થિત દહીં બને.
હમ બરોબર. હમ હમ
એટલે કહેવાનો મતલબ મેળવણ જરૂરી છે 100%, પણ એનો એટલો હેવી જથ્થાની જરૂર નથી.
હમ બરોબર. પછી આપણે વાત કરીએ એની આવકની, તો મતલબ આનું ઉત્પાદન છે એ કઈ રીતનું આવે છે?
ઉત્પાદન તો પર્ટિક્યુલરલી પાકની ગણતરી કરો તો ઓછું છે.
હમ
માની લો કે આ સરગવો છે, એક છોડ આપણે પ્રાકૃતિકમાં વાવ્યો છે ને એક રાસાયણિકમાં છે, તો બની શકે કે રાસાયણિક વાળો વધુ ઉત્પાદન આપતો હોય, કારણ કે એની પર્ટિક્યુલરલી કાંઈ છે એની મહેનત થતી હોય સ્પેશિયલ હરગવાની, આમાં એ ન થતી હોય.
હમ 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 બરોબર. હમ હમ
પણ આમાં જે આ 20-25 પાકનો જે કોન્સેપ્ટ છે, 20-25 પાકનો જે ઉત્પાદનનો તમે સરવાળો કરો તો પહેલાંને હંમેશા વટવાનું.
હમ હમ બરોબર.
પ્લસ સૌથી મોટો ખેતીની સમસ્યા જો મોટા મોટી મારી દ્રષ્ટિ હોય તો કુદરતી આફત છે, એનો ખેડૂત પાસે કોઈ હલ નથી.
હમ હમ ના, બરોબર.
આ એક જંગલ ખેતી એવો સિદ્ધાંત છે જેમાં એનો 100% હલ છે.
હમ
કેવી રીતે?
હમ
તો કોઈ માની લો કે વાવાઝોડું થયું તો આમાં 20 થી 25 પાક છે, તો 25 પાકને ક્યારે નુકસાન નથી થવાનું.
હમ બરોબર. હા, 100%. બરોબર છે.
એમાં 5 પાકને નુકસાન થાય, 5 પાકને ફાયદો થાય.
હમ હમ
સરવાળે આપણું નુકસાન ને નફો ઝીરો જ રહે.
હા હા.
લાભ ન થાય તો કઈ નહીં, નુકસાન તો થવાનું જ નથી.
કારણ કે અલગ અલગ છે અને ખાસ તો મોટા.
હા, એટલે કુદરતી આફત સામે હંમેશા રક્ષણ મળવાનું 100%, અને આપણો લોસ ઝીરો હંમેશા રહેશે.
બરાબર. હમ હમ
આ મારું તો આ 4 વર્ષનું 100% અનુભવ છે.
હા હા.
હું મારા ગામના આજુબાજુ જે આવે એને ખેડૂતને ખાસ કહું કે ભાઈ 4 વર્ષથી કોઈ પણ કુદરતી આફતનું મને નુકસાન ના આવ્યું,
હમ બરોબર. આ વર્ષે જેમ વરસાદ પડ્યો વધારે તો કોઈ જ નુકસાન નથી થયું.
કોઈ જ નુકસાન નહીં. ચાલુ છે એટીએમ ટાઈપનું.
બરોબર. હા, એટલે એકાદ મતલબ પાક ચાલુ હોય તો ઈ પૂરો થાય ત્યાં બીજો આવે એવી રીતે.
આવકમાં કોઈ હા બીજું આવી જાય ઓટોમેટિક.
હમ
પાણી મારે સમસ્યા અહીંયા થોડીક પાણીની છે, આ સાલ તો એ નથી, વરસાદ સારો હોય, બારે માસ પાણીની વ્યવસ્થા હોય તો બારે માસ કન્ટિન્યુ પાક ચાલુ જ રહે.
હમ હમ બરોબર છે. તો ખૂબ સરસ. અને જંગલ મોડલ ફાર્મને લઈને એમ ખેડૂત મિત્રોને તમે શું મેસેજ આપવા માંગો છો?
મારી દ્રષ્ટિએ તો ખેતીની સૌથી ઉત્તમ પદ્ધતિ જ આ છે.
હમ
ભલે આપણે રોકડિયા પાક કરવા હોય તોય આપણે જંગલ જેવી વ્યવસ્થા ઊભી કરો. માની લો કે વીઘામાં એક હાર કરીને ફળઝાડની ઊભી કરી, વચ્ચે બધા પાક લઈએ અલગ અલગ.
હમ
કહેવાનો મૂળ મતલબ એ જંગલનો મૂળ સિદ્ધાંત જે છે, વગર ખેડ, વગર ખાતર ને વગર દવાએ.
હમ
ખેડ પણ કરીએ, ગમે અમુક પાકમાં ખેડની જરૂર પડે તો બને એટલી ઓછી ખેડ, જરૂરિયાત પૂરતી જ ખેડ, વધારાની ખેડ પણ ન કરીએ.
હમ
તો કુદરતી આફતો સામે તમને રક્ષણ મળે. પ્લસ તમારે માર્કેટ ઊભું કરવું હોય તો જાજી આઈટમ તમારી પાસે હોય તો માર્કેટે તમે આસાનીથી ઊભું કરી શકો.
હમ. બરોબર.
એક આઈટમના લીધે માર્કેટ કરવું થોડું અઘરું પડી જાય.
હમ
એટલે એ રીતે સૌથી ઉત્તમ છે. અને પ્લસ વધારે પડતા પાક છે તો એક પાક વધારે ઉત્પાદન થયો તો આપણે વેચવામાં તકલીફ પડે, પણ નોખા નોખા પાક હોય તો એ વેચવામાં તકલીફ ન પડે.
હમ
અને આમાં અમારે ભાવ ફિક્સ કરી નાખ્યા છે.
હમ હમ.
બારે માસ મારી કોઈ પણ આઈટમ આમાં ફળ કે શાકભાજીની 60 રૂપિયા ફિક્સ ભાવ છે.
60 રૂપિયાના કિલો.
બારે માસમાં 60, ગમે ત્યારે આવો ગમે ત્યારે.
બરોબર. અને મતલબ રોડ ઉપર જે લોકો નીકળે એ ડેઈલી માટે ખરીદી કરી જાય.
હા, એ લેતા જાય. હવે તો મારે 5-6 વર્ષથી હું માર્કેટ મેં ઊભું કર્યું છે, એટલે હવે કોઈ માલ પડ્યો નથી રહેતો, રેગ્યુલર ગ્રાહક થઈ ગયા છે.
હમ હમ. 60 રૂપિયાની કોઈ પણ પ્રોડક્ટ, બરોબર છે.
હા, અને માર્કેટની દ્રષ્ટિએ તમે વિચાર કરો ને, બારે માસ તમારા ઘરનું બજેટ તમે વિચાર કરો કે ભાઈ શાકભાજી ફળ જે આપણે ખરીદીને લાવી બારે માસ આપણે કેટલા ખર્ચ કર્યા, એની હરખામણી આપણે 60 રૂપિયા બારે માસ એક જ ભાવની ગણતરી કરો તો તમારું બજેટ એ બરોબર આવશે.
હમ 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 હમ. બરોબર.
માર્કેટમાં જે ચડ ઉતરનો વધારો જે થાય, ઘણા માણસોને મિડલ ક્લાસને એવું લાગતું હોય કે ભાઈ આ મોંઘું મળે, પણ આપણે એવો રેન્જ ભાવ ને ફિક્સ ભાવ કરી નાખ્યા છે કે બારે માસ એ બહારથી બજારનું ઝેરવાળું ખાય ને એ પૈસા ખર્ચ કરે એટલા પૈસામાં એને વગર ઝેર મુકતા આ ખોરાક એમને મળી.
હમ હમ હમ. એટલે હા, ઝેર મુક્ત મળી જાય અને કોઈ પણ મતલબ શાકભાજી છે, ફળ છે, બધાના એક જ ભાવ.
હા હા, એક જ ભાવ.
બરોબર. તો ખૂબ સરસ કન્સેપ્ટ છે તમારો, બહુ સારો લાગ્યો. અને મિત્રો તમે પણ જો આ સાયલા રાજકોટ અમદાવાદ હાઇવે ઉપર આવે છે, સાયલા તાલુકો જ છે અને સાયલા ગામ છે, ત્યાં જ એમનું દિનેશભાઈનું farm છે, તો એમની ખાસ કરીને મુલાકાત લેજો. અને ખૂબ સરસ માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.